નમસ્કાર દર્શક મિત્રો, AASHA NEWS GUJARATIમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો બોડેલી તાલુકાના જબુગામ ખાતે શ્રી સી એન બક્ષી સાર્વજનિક વિદ્યાલયના ઐતિહાસિક તાટિયા ટોપે મેદાન પર આજરોજ સાંસદ ખેલ મહોત્સવ સંખેડાના ધારાસભ્ય અભયસિંહ તડવીના અધ્યક્ષ સ્થાને યોજાયો. છોટાઉદેપુર જિલ્લામાં આવેલા જબુગામ ખાતે શ્રી સી એન બક્ષી સાર્વજનિક વિદ્યાલયના ટાટિયા ટોપે મેદાન પર સાંસદ ખેલ મહોત્સવ યોજાયો હતો. આ મહોત્સવમાં લીંબુ ચમચી, વોલીબોલ, રસ્સા ખેંચ, ફૂટબોલ, વોલીબોલ રમતની સ્પર્ધા યોજાઈ હતી. આ પ્રસંગે રમતવીરોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ પ્રસંગે છોટાઉદેપુરના સાંસદ જસુભાઈ રાઠવા, છોટાઉદેપુર જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન સંજય રાઠવા, શાળાના આચાર્ય મહેન્દ્રસિંહ ચૌહાણ, શાળાના પ્રમુખ ઘનશ્યામભાઈ સિંહ વાંસદિયા, મંત્રી રાજન પરીખ, ભાજપના સંગઠન મંત્રીઓ, મહામંત્રીઓ સહિત મોટી સંખ્યામાં રમતવીરોએ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. છોટાઉદેપુરના સાંસદ જસુભાઈ રાઠવાએ ખેલ મહોત્સવને સફળ બનાવવા માટે ખાસ રસ લીધો હતો. સાંસદ જસુભાઈ રાઠવાએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ગામડાના વિદ્યાર્થીઓ વિવિધ રમતોમાં ભાગ લઈ શકે તેથી ખેલો ગુજરાતનો પ્રારંભ કરાવ્યો છે અને રમત ગમતની સંસ્કૃતિ ઊભી થાય તે માટે દરેક રાજ્યમાં સરકારના સદસ્યો સાંસદ ખેલ મહોત્સવ યોજે તેવો અનુરોધ પણ તેમણે કર્યો હતો. જબુગામ ખાતે યોજાયેલા સાંસદ ખેલ મહોત્સવમાં વિજેતા રમતવીરોને પ્રમાણપત્રો આપી પ્રોત્સાહિત કરી સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. બ્યુરો રિપોર્ટ જહીર સૈયદ સાથે AASHA GUJARATI NEWS, Bodeli.